વાપીમાં જ્વેલર્સ શોરૂમ લૂંટવાના ઈરાદે આવેલા આંતરરાજ્ય ગેંગના ચાર આરોપી પિસ્તોલ, તમંચા, જીવતા કારતૂસ સાથે ઝડપાયા. વાપીમાં જ્વેલર શોરૂમના લૂંટવાના ઈરાદે આવેલ આંતરરાજ્ય ગેંગના ચાર આરોપી પિસ્તોલ, તમંચા, જીવતા કારતૂસ સાથે ઝડપાયા. આરોપી સલાઉદ્દીન, યાસુદ્દીન, નૌશાદ, જાવેદ પાસે બે પિસ્તોલ, એક તમંચો, દસ જીવતા કારતૂસ સહિત ઘરફોડ ચોરીનો રૂપિયા બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ મળ્યો. વાપીમાં જ્વેલર શોરૂમ લૂંટવાના ઈરાદે આવેલ ચાર આરોપીઓને લૂંટ કરે તે પહેલા વાપી ડુંગરા પોલીસે ઝડપી પડ્યા હતા. ચાર આરોપીઓ પાસેથી પોલીસે શો અને ઘરફોડ ચોરીનો રૂપિયા બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વાપીમાં ગત તારીખ એકવીસ ઓગસ્ટના દિવસે થયેલ ઘરફોડ ચોરીની તપાસ ટાઉન અને ડુંગરા પોલીસ એલસીબી તપાસ કરી રહી હતી. તે દરમિયાન આજે વાપીમાં એક જ્વેલર્સને લૂંટવાના ઈરાદે સાથે આંતરરાજ્ય ગેંગ વાપીમાં લૂંટનો અંજામ આપે તે પહેલા પોલીસે પકડી લીધી હતી. ઝડપાયેલ આરોપીમાં સલાઉદ્દીન, જે વાપીનો રહેવાસી છે, તદુપરાંત યાસુદ્દીન, નૌશાદ અને જાવેદ નામના આરોપીઓનો સમાવેશ થાય છે. આ તમામ આરોપી પાસેથી પોલીસે એક તમંચો, બે પિસ્તોલ અને દસ જીવતા કારતૂસ સાથે ઘરફોડ ચોરીનો મળી કુલ રૂપિયા બે લાખ એંસી હજાર આઠસો બાસઠ લાખનો મુદ્દામાલ મળી આવ્યો છે. લૂંટને અંજામ આપે તે પહેલા વાપી ડુંગરા પોલીસે દબોચી લીધા હતા. તમામ આરોપી વિરુદ્ધ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્રમાં આર્મ્સ એક્ટ સહિત ચોરી લૂંટના ગુનાઓ નોંધાયેલા છે. કાર્યવાહીમાં મળેલી પોલીસને સફળતામાં બે ઘરફોડ ચોરીના ગુના પણ ઉકેલાયા છે. તમામ ધરપકડ કરીને જેલ ભેગા કરાયા હતા. વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કરાયો છે. પોલીસ રિમાન્ડ દરમિયાન અન્ય ગુનાના ભેદ પણ ઉકેલાશે. વાપી ડુંગરા પોલીસને ખુખાર લૂંટના આરોપીઓને ઝડપી પાડવાની નોંધનીય સફળતા મળી છે.